નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા નગરપાલિકામાં ટેન્ડર પ્રક્રિયામાં ગોટાળા થયા હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. સમગ્ર ઘટનાની જો વિસ્તારપૂર્વક વાત કરવામાં આવે તો વાઘોડિયા નગરપાલિકાના અધિકારી દ્વારા આશરે 3 માસ અગાઉ અલગ અલગ મટીરીયલ ખરીદીને ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી, જેની જે બાબત નગરપાલિકા દ્વારા સમાચાર પત્રમાં જાહેર કરી બહાર પાડી જુદા જુદા ટેન્ડરના ભાવપત્રક મંગાવવામાં આવ્યા હતા. ત્યારે લાંબા સમય બાદ ટેન્ડરના વેન્ડરોએ નગરપાલિકામાં તપાસ કરતા તપાસ બાદ ટેન્ડર વેન્ડર એક નગરપાલિકા દ્વારા લેખિતની માહિતી આપવામાં આવી કે ઇલેક્ટ્રિક સામાન ખરીદીનું ટેન્ડર વધારે ભાવના કારણે કેન્સલ કરવામાં આવ્યું તેવી જાણ ઇલેક્ટ્રિક વેન્ડરને કરવામાં આવી. આ બાબતે ઇલેક્ટ્રિક સપ્લાયરે વાઘોડિયા નગરપાલિકા ચીફ ઓફિસર પાસે ટેન્ડર બાબતે પૂછપરછ કરી હતી, ત્યારે નગરપાલિકા ચીફ ઓફિસર જવાબ આપવાના બદલે રૂમ બંધ કરી વેન્ડરને બહાર બેસાડી રાખવામાં આવ્યા અને થોડી ક્ષણ માટે ચીફ ઓફિસર બહાર આવી વેન્ડરને રજૂઆત કરી, જેમાં આ બાબતે હાજર મીડિયાને કોઈ પણ માહિતી આપવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો. દરવાજો બંધ કરી ઓફિસમાં જવાનો રસ રાખ્યો હતો, જેથી વાઘોડિયા નગરપાલિકાના ચીફ ઓફિસરનો તમામ મીડિયાને હાલ કડવો અનુભવ થવા પામ્યો છે. જેથી ટેન્ડર પ્રક્રિયા બાબતે મીડિયાને માહિતી નહીં આપવા માટેનું રહસ્ય શું હોઈ શકે તે જાણવા તેમજ મીડિયાના તમામ પત્રકારોમાં ચર્ચાનો વિષય બન્યો છે. Reporter Prakash Bariya, India Plus News, Waghodia.
Owner છું. ઓગસ્ટ મહિનામાં અમે ઇલેક્ટ્રિક મટીરિયલના સપ્લાયને લઈને નગરપાલિકામાં ટેન્ડર જાહેર કર્યું હતું. ટેન્ડર અમે મોકલાવ્યું હતું. ટેન્ડર આપ્યા પછી 3 મહિના પછી અમને જાણ કરવામાં આવી કે તમારું ટેન્ડર વધારે ભાવના કારણે રિજેક્ટ થયેલું છે. હવે જે જે દિવસે અમે જાણ કરવા અહીંયા પહોંચ્યા, સાહેબશ્રીને મળ્યા, તે દિવસે સાહેબે અમને કીધું કે તમારું જે ટેન્ડર છે એ બધું ભાવ વધારાને કારણે રિજેક્ટ થયેલું છે. અને અમે જ્યારે સાહેબને મળવા આવ્યા એ પહેલાં અમે રજા ચિઠ્ઠી આપી કે સાહેબ, અમે તમને મળવા આવીએ, તો સાહેબે એક કલાક અમને બહાર ઊભા રાખ્યા અને ઓફિસનો દરવાજો બંધ રાખ્યો હતો. અને ઓફિસનો દરવાજો બંધ રાખ્યા પછી અમને સાહેબ મળવા આવ્યા ત્યારે એમને મૌખિકમાં અમને કીધું કે જે ટેન્ડર હોય એ બધાની સામે ઓપન ના થાય અને તમારું ટેન્ડર જે ભાવ વધારાને કારણે રિજેક્ટ થયું છે એ અમારા અંડરમાં આવે. અને સાહેબે આવું કીધા પછી એવું કીધું કે તમારે લેખિતમાં અમને આપવી પડશે અરજી. લેખિતમાં અરજી આપ્યા પછી તમારે લેખિતમાં અમને જવાબ આપશું કે તમારા અરજીનો શું જવાબ હશે અને તમારું ટેન્ડર કયા કારણોસર રિજેક્ટ થયેલું છે, તમને પછી કહીશું. આ રીતે સાહેબે અમને પણ જવાબ આપ્યો, સેમ જવાબ આવો સાહેબે મીડિયાને પણ આપ્યો કે તમારે પણ લેખિતમાં આપવું પડશે અને તમને લેખિતમાં જવાબ મળશે. અને સાહેબે અમને મૌખિકમાં એવું કંઈક જવાબ આપ્યો નહીં કે તમારું આ ટેન્ડર કઈ રીતે રિજેક્ટ થયેલું છે. ધારાસભ્ય પણ આમાં ખાસ ધ્યાન આપે કે ઇલેક્ટ્રિક મટીરિયલનું અમે ટેન્ડર ભર્યું હતું, પણ ઇલેક્ટ્રિક મટીરિયલ સિવાય પણ બીજા ખાસા બધા એવા ટેન્ડર અહીંયા રજૂ કરવા આવ્યા છે. જો અમારા જે ટેન્ડરમાં જો આવું થતું હશે કે વગર બધાને બતાવ્યા સિવાય કોનો ભાવ વધારે છે, કોનો ભાવ ઓછો છે અને પાસ થઈ જતો, તો બીજા બધા કેટેગરીમાં પણ આ જ વસ્તુ થતી હશે કે ટેન્ડર એ લોકોનું ડાયરેક્ટ એ લોકો જાતે જ રિજેક્ટ કરી દેશે કોઈને જાણ કર્યા વગર અને ડાયરેક્ટ નોટિસ મોકલી દે છે.
એ વખત ધારાસભ્યશ્રી આમાં તપાસ કરે.
એને મીડિયાને સહકાર આપવો જોઈએ કે ભાઈ, શું માહિતી છે, માહિતી જ માગીએ છીએ આપણે, તો માહિતી એમને પૂરી પાડવી જોઈએ. પણ એ માહિતી પૂરી નથી પાડતા, તો કારણ શું છે એ જાણવું જરૂરી છે.
એને ખુલાસો કરવાનો હોય, અરજદાર હોય એને પોતાનો વિગતનો કંઈ ખુલાસો કરવાનો હોય, એ બાબતે ખુલાસો આપવામાં આવે છે. પરંતુ રહી આ પત્રકારની છે, જે વાઘોડિયામાં જે ટેન્ડર પ્રક્રિયા માટે મામલો આવ્યો હતો, હવે અરજદાર પોતે પૂછી રહ્યા હતા અને ત્યારબાદ જે મીડિયાએ પણ કહેવામાં આવ્યું કે ભાઈ, આ બાબતે શું હકીકત છે, તો સાહેબને મેં પૂછ્યું કે આ રીતનું કંઈક હોતું નથી અને એમાં કોઈક બધા ટેન્ડરોને બોલાવવામાં આવતા નથી. તો મેં કીધું, સર, એ બાબતે અમને એક બાઇટ આપી દો, તો બાઇટ પણ આપવાની ના પડી. તો પત્રકારને શું અમને માહિતી ખબર પડે કે ભાઈ, આ રીતની અંદર મેટર છે? અમે તો અરજદાર અમારી બાજુ બરાબર છે, અધિકારી બરાબર છે, તો અમારે જે બેલેન્સિંગ કરવાનું આવે છે, સાચો અમારે જે ખોરવાનું આવે છે કે ભાઈ, માહિતી શું છે, હું ખુલાસો કરવાનો છે, એ પણ અમને આપી શક્યા નથી. એટલે અમે કીધું કે આ બાબતે અમને કંઈક માહિતી આપો, તો કે હું બાઇટ નહીં આપું, તો બાઇટ પણ અમને આપવામાં આવી નથી.